રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ઝાઝમેર ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં ગામના મહિલા સરપંચ કિરણબેન બગડા અને ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું પારદર્શક પ્રશાસન માટે હંમેશા ભાજપ સરકાર સજ્જ છે અને છેવાડાના ગામડાઓ સુધી સરકારની દરેક યોજના પહોંચે એવા હેતુથી સરકાર અને દિશામાં કામ કરી રહી છે ત્યારે પારદર્શક પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકાર દ્વારા પ્રજાની માંગણી અને લાગણી અપેક્ષા પૂર્ણ કરવાના મુખ્ય હેતુથી સેવા હેતુ કાર્યક્રમનો નવમો તબક્કો ચાલી રહ્યો છે ત્યારે જાંજમેર ગામ ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર એક જ સ્થળે અને એક જ સમયે સરકારની તમામ યોજનાઓના ફોર્મ અને આયુષ્યમાન ભારત આધાર કાર્ડ કામગીરી કામગીરી આવકના દાખલા એક જ સ્થળ ઉપર કરી આપવામાં આવી હતી જેને કારણે ગ્રામ્ય વિસ્તારથી લઈને શહેરી વિસ્તાર સુધી થતા અરજદારોના ધક્કા બચ્યા હતા સાથોસાથ વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ જાર ગામ ખાતે આવી પહોંચી હતી અને જાર ગામના મહિલા સરપંચ કિરણબેન બગડા અને ઉપસ્થિત ગ્રામજનો દ્વારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સન્માન કરવામાં આવ્યું હતું આ તકે મોટી સંખ્યામાં અંદરમાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સરકારની વિવિધ યોજનાઓનો લાઈવ ડેમોસ્ટેશન નિહાળ્યું હતું આ તકે ગામના સરપંચ કિરણબેન બગડાએ જણાવ્યું હતું કે ઝાંઝમેર ગામના નલ સે જલ યોજના અંતર્ગતની કામગીરી સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગઈ છે જેને કારણે મહિલાઓને પીવાના પાણીનો જે પ્રશ્ન હતો તે હલ થઈ ગયો છે ત્યારે આ ભાજપની સિદ્ધિ હોવાનું તેમણે જણાવ્યું હતું અગાઉ મહિલાઓએ પાણીના એક બેડા માટે થઈને ભટકવું પડતું હતું પરંતુ સરકારની નલ સે જલની યોજના અમલમાં આવ્યા બાદ હવે મહિલાઓને પાણીના પ્રશ્નોનો હલ થઈ ગયો છે ત્યારે ગામમાં ઉજ્જવલા યોજના અને આયુષ્યમાન કાર્ડ હેઠળ પણ અન્ય દર્દીઓએ આરોગ્ય સેવાનો લાભ લીધો છે સરકારની દરેક યોજના ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચી છે અને મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓ પોતાનું ઉદ્બોધન આપ્યું હતું મારું નામ કિરણબેન બગડા હું જાંજમેર ગામના સરપંચ આજે ભારત વિકાસ સંકલ્પ યાત્રા અમારા જાનમેર ગામમાં પહોંચી ગઈ છે અને સાથે સાથે સેવા સેતુનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલો છે આ કાર્યક્રમમાં આધાર કાર્ડ આયુષ્યમાન અને સર સરકાર શ્રીની તમામ યોજનાઓના જે કામ છે એ અહીંયા ઘરે બેઠા બેઠા જ થઈ શકે છે અને હર નલસે નલ સે જલ જે યોજના છે તે આપણે જાણીએ છીએ કે અમુક સમયે મહિલાઓને પાણી માટે ખૂબ તકલીફ વેઠવી પડતી હતી અને દૂર દૂર પાણી ભરવા જવું પડતું હતું તો આપણી આ સરકારમાં આજે પાણીની એ સમસ્યાઓ સાવ એકદમ ખતમ થઈ ગઈ છે અને જે નળ સે ઘલ યોજના છે તે સંપૂર્ણપણે અમારા ગામમાં સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે સરફરાજ કોડી સાથે સીએન ટ્વેન્ટી ન્યૂઝ દ્વારા જી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ